સ્વચ્છ અને કુપોષણ મુક્ત નવસારી અભિયાન અંતર્ગત નવસારીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં વિવિધ વિકાસ કામોનું સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારીના ત્રણસો નેવ્યાશી ગામોમાંથી કચરો ઉપાડવા માટે કચરાપેટી સાથે એકસો સત્યાવીસ ટ્રેક્ટરનું વિતરણ કરાયું. સાથે જ સ્વચ્છ નવસારી મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી. પ્રદેશ ભાજપ પ્રમુખે પોતાના સંબંધો સંબોધનમાં જણાવ્યું હતું કે સાંસદ દિશા દર્શન હેઠળ નવસારી જિલ્લામાં લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃત કરવામાં સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લાના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા વિશે ખૂબ જ સરસ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો જિલ્લાની આંગણવાડીમાં બારસો જેટલા બાળકો કુપોષણમાંથી બહાર આવ્યા છે, જેનો શ્રેય આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનોને ફાળે જાય છે.
ગામોમાં એમાં નગરપાલિકા આવી ગઈ નવસારી, બિલીમોરા અને ગણદેવી, આ ત્રણેય નગરપાલિકા પણ આવી ગઈ. અમારા અહીંયા બેઠેલા બધા આગેવાનો અહીંયા પણ બેઠેલા હશે, બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપ સૌ સરપંચો સહિત બધાએ અને સાથે મળીને કામ કર્યું. આ ત્રણસો ઓગણએંસી ગામમાં હવે એક પણ ગામમાં જે જૂની ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે અને હવે નવી ગંદકી ન થાય, નવો કચરો આવે એનો નિકાલ થાય એના માટે લગભગ એકસો ને સત્તાવીસ વાહનો આપવાના છે. એમાં ટ્રેક્ટરો, એમાં અડતાલીસ જેટલા ટ્રેક્ટરો તો આવી ગયા છે. એમાંથી હમણાં પાંચ અને ટોકન આજે આપીશું.
સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, શિક્ષણની વાત, વાલીઓ સાથેનું સંવાદ, નારી સંમેલન અને વિવિધ કામોનું લોકાર્પણ નિમિત્તે આજે જો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આમાં ભૂલકા મેળાની સાથે સાથે આરોગ્ય મેળા અને પીએમ વિશ્વકર્મા યોજનાના જેટલા લાભાર્થીઓ છે એમને વિગતો આપવા માટેનું પ્રોગ્રામ રાખ્યું છે. અહીંયા બે હજાર જેટલી બહેનોને વિવિધ કાર્યક્રમો વિશે જાણકારી, માહિતી આપવામાં આવી છે અને તેર જેટલી આંગણવાડીઓનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે.